તંત્રની વધુ એક બેદરકારી સામે આવી છે. આ બેદરકારીથી લોકોના જીવ ગુમાવ્યા બાદ તંત્ર હરકતમાં આવશે. કરોડોના ખર્ચે નવનિર્મિત બ્રિજની હાલત જર્જરિત જોવા મળી રહી છે. સુરતમાં એક તરફ સુરત મહાનગરપાલિકા વિકાસના કામોના નામે વાહવાઈ કરી છે, ત્યાં સુરતના કેટલાક વિકાસના કામોમાં તંત્રની બેદરકારી પણ સામે આવી છે. સુરતના પ્રમુખ પાર્ક પાસે આવેલ બ્રિજ થોડા વર્ષ અગાઉ જ બનાવવામાં આવ્યો હતો. હાલ તેની હાલત જર્જરિત થઈ ચૂકી છે. બ્રિજના વચ્ચે વચ્ચેથી બે ભાગો છૂટા પડી ગયા છે અને મોટો ગેપ જોવા મળી રહ્યો છે. બ્રિજની આ હાલત બાબતે સુરેશ સોનવણે જણાવ્યું કે સરકાર વિકાસના કાર્યોની મોટી મોટી વાતો કરે છે, તો બીજી તરફ તંત્ર થોડા વર્ષ અગાઉ જ બનાવવામાં આવેલ આ બ્રિજમાં આ કેવી ગોબાચારી? આ ગોબાચારીમાં લોકોના જીવ જોખમમાં મુકાય તેનું જવાબદાર કોણ રહેશે? તો આ બ્રિજ બાબતે વધુ જણાવતા પંકજ તાયડેએ તંત્ર સામે આક્ષેપ કરતા જણાવ્યું છે કે થોડા વર્ષ અગાઉ જ આ પ્રમુખ પાર્ક પાસેનો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેના થોડા સમયમાં જ બ્રિજની આવી હાલત સામે આવી છે. બ્રિજના જોઈન થતા વચ્ચેના ભાગમાંથી ગેપ થઈ ગયો છે, તો આ ગેપ ચારથી પાંચ ઇંચ જેટલો મોટો થયો છે. રોજના હજારો વાહન વ્યવહાર આ બ્રિજ પરથી પસાર થાય છે. આ બ્રિજ પર કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ રહેશે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વિપક્ષ પાર્ટીઓ દ્વારા તંત્ર સામે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, તો શું આ અહેવાલ બાદ પણ તંત્ર નિંદ્રામાંથી જાગશે ખરું? શું કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની રાહ જોઈને બેઠું છે તંત્ર? આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. મુન્ના મલબારી, Namo Gujarat.
જી દાદા.
Suresh Sonawane, ex standing committee member, Surat મહાનગરપાલિકા. આજે આપણે આ પ્રમુખ પાર્ક રેલવે ઓવરબ્રિજ પર ઊભા છે. સુરત મહાનગરપાલિકા બ્રિજ સેલ દ્વારા ઓગણીસો બે હજાર અઢારમાં પુલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આજે આ પુલની હાલત આપણે જોઈએ તો આજે આપણે અહીંયા ઊભા છે અડધા કલાકથી, કેટલું મોટું વાઇબ્રેશન થાય છે અને જેના લીધે આ પુલની અંદર પાંચથી છ ઇંચનો ગેપ પડેલ છે અને આ જે ગેપ છે એ કશે ને કશે દુર્ઘટનાને નિમંત્રણ આપનારી આ એક એક પ્રકારની એક સમસ્યા ઊભી થઈ છે. સુરત મહાનગરપાલિકા બ્રિજ સેલની કામગીરી ભલે સારી છે, પરંતુ બેદરકારી ભરેલી છે અને બેદરકારીનું જીતો જાગતું ઉદાહરણ અહીંયા આપણે દેખાય છે. જો અહીંયા વાઇબ્રેશન થઈ રહ્યું છે, એકદમ વાહન જાય મોટો વજનદાર તો એકદમ બ્રિજ હાલે છે અને જેના લીધે આ ગેપ દિન પ્રતિદિન વધતો જાય છે અને આ જો ગેપ વધતો જશે તો ચોક્કસ અહીંયા મોટા અકસ્માતો થશે. કેટલાક લોકોના અકાળ મૃત્યુ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકો આ પુલથી હવે ગભરાવા લાગ્યા છે કે ભાઈ, આ કંઈ ને કંઈ દુર્ઘટનાને આમંત્રણ આપનારી આ એક સમસ્યા અહીંયા ઊભી છે. અને મારી સત્તામાં બેસેલા સત્તાધીશોને વિનંતી છે, ભારતીય જનતા પક્ષના શાસકોને, કે વહેલામાં વહેલા આનું સમારકામ કરવામાં આવે, એનું જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે એ એકવાર ચેક કરવામાં આવે કે જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ન ઘટે. અને આ પ્રજાના પૈસે આ જો પુલોનો જે ભ્રષ્ટાચાર અહીંયા થાય છે એ ખરેખર દુઃખદ ઘટના છે. હર કામમાં ભ્રષ્ટાચાર વગર કામ થતા નથી, કટકી વગર કામ થતા નથી અને માટે જો સમય મર્યાદા પહેલાં જ આ પુલો જર્જરિત થઈ જાય છે, મકાનો જર્જરિત થઈ જાય છે અને એના માટે સત્તામાં બેઠેલા ભાજપ શાસકો જવાબદાર જવાબદાર છે. મારી માગણી છે જનતા વતી કે તત્કાલ આનું સમારકામ કરવામાં આવે અને ભવિષ્યમાં જો કોઈ મોટી હોનારત થશે કે દુર્ઘટના થશે તો એની તમામ જવાબદારી સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો, મેયરશ્રી, કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ કમિટી અને અન્ય મહાનુભાવોની રહેશે, જે સૌને ગંભીર નોંધ લેવા મારી કોર્પોરેશનના અધિકારીઓની વિનંતી છે.
नमस्कार, मैं पंकज आनंदा तायड़े, आम आदमी पार्टी नवसारी लोकसभा प्रभारी, लिंबायत प्रेसिडेंट। आज मैं प्रमुख पार्क से जाते हुए डिंडोली जो ब्रिज उतरता है वहाँ पर खड़ा हूँ और सूरत महानगर पालिका द्वारा काम किया गया और ये ब्रिज आज जो बना है वहाँ पर दो इंच का गैप था और वो आज छः इंच पाँच इंच हो गया है। यहाँ पर सूरत महानगर पालिका विकास कार्य की बात कर, बोलती है, विकास के कार्य गनाती है और यहाँ पर इनकी जो बेदरकारी है वो सामने आए हैं। कहीं ना कहीं भारतीय जनता पार्टी द्वारा ऐसे घूसखोरी लोगों को ये टेंडर दिया जाता है और उसके वजह से जनता का पैसा, टैक्स का पैसा यहाँ पर वेस्ट होता है। आप देख सकते हो यहाँ पर इस विस्तार में जो आज ये पुल छूट गया है, छूटा पड़ गया है, इसके वजह से कई अकस्मात हो सकती है, कोई दुर्घटना हो सकती है और उसके वजह से किसी को अगर तकलीफ आती है, जनता अगर दब के कुचल के मर जाती है तो इसका जिम्मेदार कौन? और ये जो काम किया है, ये जो टैक्स का पैसा जनता का लगा हुआ है, इसका भुगतान कौन करेगा, इसका जिम्मेदार कौन रहेगा? ये जनता को आपको जवाब देना है। मैं सूरत महानगर पालिका कमिश्नर साहब को बोलना चाहता हूँ, यहाँ के भूपेंद्र पटेल सी एम साहब को बोलना चाहता हूँ, यहाँ के प्रदेश अध्यक्ष सी आर पाटिल को बोलना चाहता हूँ, यहाँ के जनता का जो पैसा है वो इसी तरह वेस्ट ना हो, इसके लिए आप सभी यहाँ पे आके जांच करें। जय हिंद, जय भारत, जय जय गरवी गुजरात।